ભંગાવું હે ને જાણી. આ મોટી પાડી છે ટીલાવાળી માણકી, આનું નામ છે આપણી માણકી. માણકી કઈ ભીંની પાડી છે મિત્રો? તો હું છે ને ક્લિક નાખી દે. તો મિત્રો આ છે માણકીની માં, પેલવેતરી ખડેલી છે. અમે એકની વીસની લઈ આવ્યા હતા. તો મિત્રો અમે છે ને કાયમ અહીં વ્લોગ તો ઉતારતો હોય, પણ આપણે છે ને આજ આપણે હું સાયર વાટા ને એનો વ્લોગ બનાવવાનો છે. હું હતકમાં સાયર વાટી મિત્રો.
મિત્ર એમાં ભનોભાઈ છે ને જરાક ભીડકો છે, એટલે મિત્રને બહુ સીધે ઉપડે છે મિત્ર. હું કાપલે તો
મિત્રો મારે કીધું સાયર. રામ રામ દૈરાન કી દૈરો, બધા મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગના અંદર. તો મિત્રો અમે કાયમ રાબેતા મુજબ દાંતળી હાથમાં લઈ લીધી અને હતકમાં જો વાઢવા મીડ્યા. હતા તારે કઈ કહેવાનું છે? આજ આખી ઘહે નાખવી?
એનો વાજબી ગહાઈમાં દોરો છે, બે પૂરા પડ્યા છે.
આખી વાઢ લાવી? ઓય ઓછી વાઢવી, ઓય ઓછી વાઢવી.
તારે વાહી કરવી. હા, આઠ પૂરા વાટલીએ, દસ પૂરા વાટીએ ને.
હા તો મિત્રો હવે એટલી જ સારી રહી ને આપણી નેપિયરમાં આજે વાઘ નથી આવ્યો એટલે એ બે દી આવી લીલાડો.
આ દેહામાં દોરો છે.
દેહામાન દોરો છે. હા હજી મિત્રો અમારે દેહામાન દોરો હોય. કાનોડાનો સલામ થાય ને આઠીમને તો આપણે દોરો મૂકવો જાય ને, આઠીમને તો દોરો મૂકવા જાય ને પછી અગિયાર દી રહી કે આઠ દી રહી,
હા, દસ દી દસ દી ગાંઠું વાળે દોરા.
દસ દી ના એ કંઈક હોય બધી એમાં લાંબી પ્રોસેસ હોય, આપણી એમાં કંઈ ટપવો ન પડે. પછી એને ઘરમાં પેક થઈને ઉજવવાનો હોય. હાલો મિત્રો વાટવા માંડીએ. આપણી ફૂટ લગભગ આમાં થઈ જાય, નહીં વાંધો આવે. ધીરે ધીરે, બહુ ઝડપી નથી વધતી, ધીરે ધીરે. મિત્રો સારમાં મેં લાગ્યો ઓલી કરો જો વાહ, એ થોડીક નબળી છે, આ સારી છે. ઓલી કરો તો મેં લાગ્યો. જો વાહ અમારી દાંતડી નાની જાય ને બગા હવે હટાણા અમે
હા,
હટાણા બગા આવે
ખાધું, સા પીધું, ભીહું દોયું, નીણું નાખ્યું, તોય હવે નીંદર ને તોડી રાતો ને નીંદર હા તો ઉઠાડે તો બે ત્રણ છે.
તોય બગા બગા નીંદર થઈ ગયો રાતો હતકમાં મળી બે ત્રણ ફેરે. મિત્રો તમે વાત નહીં માનો, પેલા હતકમાં હાસું બોલજે, બા જીવતા તે તો હું કેટલા વાગે ઉઠતો?
હા હા, તે દો ઉઠે જતો.
પેલા હું તમને ઉઠાડતો કે ન ઉઠાડતો?
હા હા,
મિત્રો હું પેલા બહુ વહેલો ઉઠતો, પાંચ વાગ્યામાં.
ઝીણકો હતો ને હરખ હતો.
એ હર્ષદથી મોટો, એ તો ઘણો મોટો રહું તો કામ ઝીણકો તે હાવ કઈ ગગલો નતો.
હા હા હા, મોટો હતો.
તે તો બહુ વહેલો ઉઠતો મિત્રો, એવું તો ઉઠવામાં તો આવું આરો એની વાત જવા દો.
હર્ષદ કાંઈ એમ કહે કે મને વહેલો ઉઠાડજે, વહેલો ઉઠાડજે.
હમ
ઉઠવું હે ઉઠાડતા ને.
હા, જેને કાંઈ ઉઠવું હોય ને દાખલો પડે કઈ.
હા, છોકરા છે ને, હશે કામ નાના છે ને, હશે કામ એની ઉંમર.
તો મિત્રો અમે હે ને કાયમ અહીં બ્લોગ તો ઉતારતો હોય, પણ આપણે હે ને આજ આપણે હું સાયર વાટા ને એનો બ્લોગ બનાવવાનો. હું હતકમાં સાયર વાટી મિત્રો.
મિત્ર એમાં ભનોભાઈ છે ને જરાક ભીડકો છે, એટલે મિત્રને બહુ સીધે ઉપડે છે મિત્ર. હું કાકા તું ભનાભાઈ દાંતણ ત્રાહી રાખ
મિત્રો મારે કીધે સાયર મારે કીધે સાયર ઉપડે જાય. મને છે ને સાયર નો વાત છે ને ઘહે નો હોય ને તો જ ગમે. એ વાત ફૂટ આપણી રાખવાની છે ને, એટલે
કે હું બાધા હે કે હરખી દાંતણી વાટ
આ તો મને આ કરસા ન ગમે.
પૂછ કરવી છે તો ગમે.
ફૂટ કરવી ને એટલે આ કરસા રાખવા પડે, નકર હું તો ઘહી જ જાય, મેળાવે તો ઉપાડી જાય, એવું કઈ ન હોય.
હા, મેં તો ભનો આ ફૂટ કરવી છે, નકર ભનો તો સળ્યું જ નથી કાઢે લઈ મુરિયા ફૂટના ખેતરમાં કૂટો ન ગમે એવો ભનો ભાઈ છે અમારો. ભનો ભાઈ શોખીન બહુ ખેતીનો.
રેડી બની બેન, થાકી ગયા છો તો. આ કઈ ખાઈ દેગા નોરિયા ને આ પવન મેં લાગ્યો આને મેં હશે ગો ખરે ગો મગ. મિત્રો તો ક્યારે એક જ ખાલી પૂરો વધારે થયો, ઈ પા વાયરા હી વાયરી હી, નકર બાકી એક દિન જ સારું હતું. તમે હાટાડો લઈ લીજે. તો મિત્રો હું છે ને તમને એક વસ્તુ દેખાડવા જ્યાં તમે કોઈ દી જોઈ નહીં હોય, જોઈ હોય તો કોમેન્ટ કરી દીજો. જોઈ લો મિત્રો, એ દેખો કારેલી. અડધા આપે આ કારેલી ઉગી ને અડધા આપે પછી છે ને આ માસડો કીધો, માસડો કીધો ને જો કારેલા ની કાંઈ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ને વીહક કારેલા આવ્યા હો મિત્રો. અમારે ફાઇનલ સારો પૂરો આખો હોય વટાઈ ગયો. હવે અટાણાનો ને સાંજનો બે એ હતકમાં જો સેલો સેલો સુધી વાઢે. હવારી મારાથી આતા રખાઈ ગઈ બારોબાર પહાવાઈ ડેલો માથે લઈ લીધો. કાં વાંધો હે, બે તમે ના રે ને તે ગયું રોગ્યું હે.
ભંગાવું હે ને જાણી મેન મેન. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ હતી કે આ મોટી પાડી છે ટીલાવાળી માણકી, આનું નામ છે આપણી માણકી. માણકી કઈ ભીંની પાડી છે મિત્રો? તો હું છે ને ક્લિક નાખી દે આડી આડા પછીની ક્લિક. અમે એક લાખ ને વીસ હજારની પેલ વેતરી ખડેલી લીધી હતી, જબર આવડી હો, આવડી ઉસી. જો અટાણે તો એ મારા પાસે ભીં હોત ને મિત્રો તો અઢી થી ત્રણ લાખની ભીં થાય, આવડી ભીં. તે તો હું ભૂલ ખાઈ ગયો, મેં વેચે નાખી. તો જો એ ભીં મેં રાખી હોત ને તો મારે બ્રીડિંગ કરવામાં બહુ સહેલું પડે. એ પાણી પીએ લઉં ને. ઓહો. તો મિત્રો જો હાલી આવે ને એ માણકીની માં છે. હાઈટ, લંબાઈ, ઊંચાઈ માં કંઈ ઘટે જ નહીં. પેલવેતરી ખડેલી હતી, શિયાર દેતી હતી, કંઈ ઘટતું જ નહોતું. પણ મેં વેચી નાખી. બે વર્ષ પહેલાં મેં લીધી હતી માણકી પાડીને, લગભગ બે વર્ષ થઈ ગયા છે કે ન થયા હોય, થોડું ઘણું ઓછું હોય કદાચ, થઈ પણ ગા હોય તો કંઈ કહેવાય નહીં. પણ મિત્રો એની તેજ કંઈ ઘટે નહીં એવી ફળેલી હતી. પણ મારાથી તો અપાઈ ગઈ, નકર અટાણી ખડેલી થાત ત્રણ લાખની, એમાં કંઈ ઘટતું જ નહોતું.
ડબલું આમાં છે, ઉતું હોય છે. હું કે આ છે ને,
હમ
આ એક ડબલું તો છે જ, બરાબર. આ આના કેટલા, આ બેના કેટલા ડબલા છે ને એ ભરી લેવા, ડોલમાં નાખી દેવા.
હમ હા, ડબલા ભરા ભર લેવા.
હા, બરાબર.
હા હા હા, બે ને.
આણા નાણા બે. અને આણા છે ને,
હા,
આ તો પેક છે, ઘટે તો આ નાખવાની, અને તો આમાંથી જો થેરાઈને તો આ
નકર કા કેટલા ભરીને નાખવાના?
દસ એમએમનું છે.
ઊભા રહ્યા, દસ એમએલ નો.
આ તે તેર પંપ થઈ ને
હમ તેર ઠાકણા જોઈએ ને
નહીં તો તો ઝાઝી છે.
તો તેર નો જોઈએ ને આપણે
આઠ દોઢે બાર,
સદુબા.
આઠક નાખી દીજો ડોલમાં.
હા હા દ્રાવણમાં.
આ આ ભરે ભરે આઠ આઠ નાખી દેવા દ્રાવણમાં.
હા હા
અને આના જેટલા થાય એટલે બે માં છે એટલે નાખી દેજો. બે ડબલા થાય તો બે, બે વિચારે ત્રણ થાય તો ત્રણ.
હા ને પાછા પાછા પપનો માપ કરવો પડે ને દ્રાવણ.
તેર પંપની કરી નાખજો.
તેર પપને દર તેર ડબલા નાખવાના.
નહીં આના કેટલા, આ બે વિચારે ત્રણ ડબલા થાય ને તો દસ અગિયાર ડબલા પાણી નાખી દેવું.
હમ પાછા હા
આ એટલે એને જ ઇટાલિયન નાગાની.
હા હા ને એ બીજું આઠ બીજું એ દવા
હા, આઠ ઢાંકણા આ નાખી દેવાના. આઠ દોઢે બાર થઈ જાય ને, હાથ એમ એમ જેવું થઈ જાય, બરાબર.
તો એ દ્રાવણ કરીને છાંટી દેવાનું.
હા.
તો મિત્રો દહાઈમાં ઉજવવાનો ટાઈમ આવે ગયો છે. ઘરમાં ગરી જવાનું, પછી ઘરમાંથી બહાર નહીં નીકળવાનું. દીવો ન લઈને ત્યાં સુધી એવું કંઈક હોય. હાલ આથું ધોવે ને ગીજા ઘરમાં હાલ ઝટકાય. ઓહો. તો મિત્રો અમે હે ને આણી હેઠી બાંધીએ ને એટલે હે ને અટાણે પાછી મારે અઢી વાગે ચાર વાગે ઉઠીને એક પૂરો સાઈડનો નાખવો પડે. આજે નાખ્યો ને તો આગળ જોયો નાખવો. આ હેઠી છે ને ઓગીઠ બહુ કાઢે ને મારે ઢારે આમ ગમાણી હોય ને તો આપણે નાખી દઈએ ને તો એને મજા આવે તો ખાય. તો મિત્રો અટાણે વાગ્યા સાડા ત્રણ ને હું ઉઠ્યો આગળ ને હે ને પોદરા સેટા કરે ને ભીહું તમારે નાખીએ ને આપણે ઢાર્યું તો નાખીએ. એક ભાઈની કમેન્ટ હતો કે કવિલ કેથી છે હું, એ કે તમારી ફૂઈનું નામ કાં છે? તો ભાઈ મારી ફૂઈનું નામ છે લીરી ને મારા ફુવાનું નામ છે ખીમો. આમાં એ બીજા પડી ગયા જવો તો ખરી. તો હે ને લીરી ફૂઈ નામ છે. કવિલ કે નહીં મેં નથી પીધો, મૂકજે ચા. તો વાલીમાં બનાવે ચા, ચા પીએ ને પછી ઢારીએ ધોઈએ. ને એક ભાઈની પાછી કોમેન્ટ હતી કાલુના બ્લોગમાં કે જય માતાજી, જય દ્વારકાધીશ, જય સોનલમાં, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મેં છે ને વાસણ મને જેટલી યાદ છે ને એટલી બધી કોમેન્ટ આપે તા મિત્રો. ને કાંડું બનાવો તો એ કે બ્લોગ બનાવો ભાઈ, પણ એ બાજુ ફેરે ન બનાવ્યો, પાછળ ફેરે કાંડું બનાવ્યું તાર જોઈ હું બ્લોગ બનાવવાનું.
ને એક ભાઈની કોમેન્ટ હતી કે તમારી બાજુ ભીહું મળે રે? હા ભાઈ, અમારી બાજુ ભીહું તો ચડે રે, ભીહુંને હાથ નથી દેવાતા. આજની આ ભીહ મારે મિત્રો વેચવી હોય નાખણી, આ મેં એકને વીહની લીધી, પણ મારે આ અટાણે તો દુબરી પડે કે અટાણે મારે એ વેચવાની વાત ન કરે, પણ મારે દિવાળી જીવીને વેચવી હોય ને અટાણે એકને ચાલી પિસ્તાલીસ સિવાય કોઈ હાથ ન અડવા, તમને બોલવા જ ન દે. તમે એથી તમે લાખની માગો તો તમે ડેલાને બરોબર કાઢી મૂકે. એટલે અમારી બાજુ ભીહુંના ભાવ બહુ, ભીહું તો મળે જ રહી. મેં જે કાલે ઓલી માદણામાંથી ઊભી થઈ ને ખડેલી, તમને કાલના બ્લોગમાં આવી આવી છે, એ ખડેલી વેચવાની જ છે. જો કોઈની લેવી હોય ને તો કોન્ટે કોમેન્ટ કરજો, હું હે ને આપણી વાત કરીશું આગળ. કોઈને લેવી હોય તો કીજો. ખડેલું બહુ સારું છે, પહેલું વેતરું ખડેલું છે, મહિના દીની વાર છે, પણ એકદમ પાકે ગલ ખડેલું છે, સાત આઠ વર્ષનું ખડેલું છે લગભગ. આમ કાયદેસર જો અઢી વર્ષની ફેરી ગયો ને વ્યાય ને તો ત્રીજા વેતરની માં હોય. તો કોઈને લેવું હોય તો કોમેન્ટ કરજો, જાણીતું સારું ખડેલું છે. તો મિત્રો અટાણે વાગ્યા સાડા પાંચ ને મી હે ને ઓ આ દોણીમાં લઈ લીધી જવાર ને આ લઈ લીધો ખંભે દાંતો ને આપણી હે ને હું તમને હારો દેખાડા. ઓલો એક ક્યારો ખબર હોય તો તમને હું કહેતો હતો કે ઉગ્યો ને જીવો તેવો ઉગ્યો. એમાં હે ને અત્યારે મને કંઈક બનાય કે પીહો તાણે ને મને કે સવાર શેટી વાવે દે નહીં કે તે ઉગતી થાય, ખોટું પડ્યું ન રે મને કે. મેં કીધું તો હાલો હું વાવે દા જા આમાં હે હા એટલામાં હે ક્યારે આમ હે ને ઓ ને ઉગી બહુ જાય.
તો જ્યાં સુધી ને તો કે એ વાવી દેવી. આગળ ટીહો તાણ આ દૂણીમાં છે જવાય ને આ દાંતેથી.